હળવદમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. ત્રણ વિકલાંગ વિદ્યાર્થીઓ માટે સરદાર પટેલ વિદ્યાલય ખાતે અલગ બ્લોક ઊભો કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને ફૂલ આપી, કુમકુમ તિલક કરી, મોઢું મીઠું કરાવી સ્વાગત કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. પરીક્ષા માટે તંત્ર અને પોલીસ સજ્જ, ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં ફિઝિક્સ અને સામાન્ય પ્રવાહમાં અકાઉન્ટ વિષયની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જ્યારે ધોરણ 10માં ઇંગ્લિશનો પ્રારંભ થયો છે. ધોરણ 10માં ઇંગ્લિશના પેપરની શરૂઆત કરાઈ. વિદ્યાર્થીઓ ભયમુક્ત અને શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે સુદૃઢ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.
તો આ બિલ્ડિંગ મુકામે ધોરણ 10 અને 12ની જે પરીક્ષાઓ શરૂ થઈ રહી છે એ શાંતિપૂર્ણ યોજાય એના માટેના તમામ પ્રયાસો એ કરવામાં આવે છે. આજે પ્રથમ દિવસે વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવી અને પરીક્ષાની શુભેચ્છાઓ સાથે એ આજે પરીક્ષા એ શરૂ કરવામાં આવે છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને તમામ વ્યવસ્થા તંત્ર દ્વારા બધી જ જે વ્યવસ્થા છે એ કરવામાં આવી છે અને પરીક્ષા છે એ શાંતિપૂર્ણ માહોલમાં યોજાય એના માટેના તમામ પ્રયાસો છે એ કરવામાં આવેલા છે.
12 કોમર્સ અને 12 સાયન્સ બધાની ધોરણ 27 તારીખે પરીક્ષા શરૂ થઈ રહી છે. વ્યવસ્થામાં વિકલાંગ માટે આપણે અલગ રૂમ ફાળવેલા છે. છોકરા ભયમુક્ત વાતાવરણમાં સારી રીતે શાંતિથી પરીક્ષા આપે એ માટે બધી વ્યવસ્થા શાળા તરફથી કરવામાં આવેલી છે અને બધાય વિદ્યાર્થીઓ ભયમુક્ત રીતે એસએસસીની અને એચએસસીની પરીક્ષા આપે એવી વ્યવસ્થા કરેલી છે. પોલીસ વ્યવસ્થા, ચેકિંગની વ્યવસ્થા, કોઈ પણ જાતના રેડી માહોલ, શાંતિના માહોલમાં પરીક્ષા વ્યવસ્થિત પૂર્ણ થાય એવી વ્યવસ્થા બધી કરેલી છે.
સાહેબ, આજે વિદ્યાર્થીઓને કેવી રીતનું સ્વાગત કરવામાં આવ્યું છે?
વિદ્યાર્થીઓને આજે મીઠું મોઢું કરાવી, કપાળે તિલક કરી, ચોખા કરી અને આપણા હિન્દુ ધર્મના રીતરિવાજ મુજબ તિલક કરી અને બધાનું સ્વાગત કરવામાં આવશે.